amreli શહેરની મધ્યમાં આવેલા શીતલ આઈસ્ક્રીમ પાર્કની પાસે લાયન્સ ક્લબ amreli તેમજ લેવા પટેલ સંસ્કૃત સમાજ ટ્રસ્ટ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આ ગણેશ મહોત્સવ અંતર્ગત fire એન્ડ ઇમરજન્સી અમરેલીની ટીમ દ્વારા એક પેમ્પલેટનું વિતરણ આ જગ્યા પરથી થાય અને આ આવનારા સમયની અંદર સમગ્ર amreli શહેરમાં જે ગણપતિના પંડાલ છે તેની અંદર આ પેમ્પલેટનું વિતરણ કરવામાં આવશે. આ પેમ્પલેટ થકી ઘર ઘર સુધી સલામતી ફેલાય અને આગની ઘટનાને આપણે નિવારી શકીએ તે માટેની જાગૃતતા ફેલાય તેવો એક પ્રયત્ન fire and emergency service અમરેલીની team દ્વારા આ કરવામાં આવેલ છે. તમારી કોમ્પિટિશન ધાર્મિકતાના માધ્યમથી પ્રચાર થાય અને લોકોના ઘર.
વિનંતી કે ગઢવી સાહેબને સન્માનિત કરે. ભાઈ ભાઈ વિશ્વ હિન્દુ પરિષદની આરએફઆઈ મહેતા અને પ્રતાપભાઈ ભાઈ રજની આપ
મોરું તારા માટે કઈ આવશે મોટો.
ભાઈ વિશ્વ હિન્દુ પરિષદની આરએફઆઈ મહેતા અને પ્રતાપભાઈ ભાઈ રજની આપ વિનંતી કે ગઢવી સાહેબને સન્માનિત કરે. ભાઈ.
મોરું તારા માટે કઈ આવશે મોટો.